એ મારા બાપા મને મોકલે છે પાણી વાળવા ને એને શાંતિથી આરામ કરી છે ને છોકરાને ખબર ને ખાવા જવા દઈએ 1 વાગ્યો ભૂજ જ નહીં પડતી. મારે પાણી વારવાનું કઈ એમને વારવાનું હોય. હા, નેક બેક બનાવી દઉં, આમ કમ્પ્લીટ થઈ જાય, પાણી વળી જાય.
ની વાતમાં જવું પડશે પાછું. પાવન આવી ગયું લાગે છે પાછું, ગમે છે પણ પાછું. અને પોની વાતવું અને ઓજ વાયા છે તે હુકાવા માંડ્યા છું પાછા, એટલે મને પાવા પડશે. તને જવા દેજે. અને આવા એવું કરે છે લ્યા છોટો, આવું કરે છે તું?
હા કાકા, આ નેક બનાવું છું, પાણી વારવા આવ્યો છું.
પોની વાતમાં કોને કોને પૂછીને પોની વાતમાં આવ્યો છું?
મારા બાપાએ મોકલે મને તો પાણી વારવા.
માને પોની વાતમાં નહોતું,
અમાર વારવાનું છે પાણી.
માને પણ માને પોની પેલું કમ્પ્લેટ ઓજ જવું ઉકાય છે, તને ખબર પડતી છે?
તમારે નહીં ઉકાઈ ગયું? જોજો, આ નહીં ઉકાઈ ગયું બધું?
એ બધું મારે કોઈ જોવા નહીં. હું એ લાઇટ બિલ ભરું છું, નહીં મેં આવે એમ કરી.
કશું મેં નહીં આવે કાકા, હું જ પેલા પાણી વારે.
અચ્છા જો કે હું મોટો છું એટલે પોની વાતમાં નહીં જતો.
તમારો વારું જ વારો, કોઈ નહીં, હું વારે પેલા તો.
જોકા મનવા છે, આ ગરમીના તૂટી ગયેલા છે, પણ ખબર નહીં આ વિનિમય ગરમીનો તૂટી ગયો છે. ભણી બના પછાડી નાખે પાછો.
જોન કાકા, મગજ મારી ખાધા આ તડકો લાય જવો પડે છે ને 1 વાગ્યાનો પૂછ્યો છું, વધારે ના બોલતા નકર ઊંચા કાન પસારે હમણાં. કાકા છો એટલે છોડું છું.
જોકાની મને પછાડે છે તે ખબર નહીં પડતી
કાકા હાથ ના મારો કાકા, હજી કહું મારતા ના.
તાનું. જોકા તને શરમ આપી જોવા. ના ના ના,
પાણી તો આ વયા જ વર્ષ તમારે જે કરવું એ કરો, વયા જ વર્ષ પાણી પાઇપ તો અડવાનું જ નહીં.
મેં નહીં આવે, મેં નહીં આવે. કોની
મૂકો, કોઈ વર્ષ પાણી મેલો મેલો કા નકર મેલો કાકા, નકર ખબર નહીં પડતી.
કોની તો અવાજ છે પાછું? એક કોની ખબર નહીં પડતી આના ડફના. અચ્છા હું કોની વાત માનું છું?
હું પાણી વારવાનું છું કાકા.
તો કે મનમાં ડર લે પાછો.
કાકા હજી કહું મારતા ના.
ખબર નહીં પછી, ખબર નહીં પછી તાને.
કાકા હજી કહું હાથ ના ઉપડતા નકર મજા નહીં આવે.
ઓ જો પાનો પછી જતો રહેજે નકર.
કાકા મગજ મારી ના કરતા નકર ભોડું ફોડ નાખે.
અને તું વાયકનામાં
પાણી તો હોય જ વર્ષ મારા તો મારા જ વેરશે.
નહીં મેં ના જા જતો પછી જાય.
લાવ લાવ મને વારવા દો
માને વાત છે કોની? તો કે મનમાં જાય છે પાછો.
કાકા. હજી કહું હું મારા બાપાને બોલાઈ આવે.
તાર બાપો હું મોટી ટોપ છે, હું યા ટોપ છું.
હા તાર હા કહો, હું મારા બાપાને બોલાઈ આવું.
અચ્છા જા જા, તારો બાપો હું કરી નાખતો છે પાછો. એ તું મને ઓળખતો એનો એક છું પાછો. હા, કોઈને ગોઠવા ના દઉં પાછો. તાને પોની તો હું જ વાનો પાછો. તાને જવું પડશે અને વાનવું પડશે પોની. જો કે પાછા પોની નહીં વાનવા જતા, મને ખબર નહીં કા વિનિમો બાવાની ગામનો આગેવાન છે પાછો. હા, કમ્પ્લીટ કરી નાખું ને આપવા જેવાને ટુકના ટુકના કરી નાખું. તાને એ જે ઓળખતા નહીં આ બંકાનું પાછું રન બંકો છે પાછો. હા, તાને આવો આવો પાનવા પાનવા પણ તાનું.
કાકા મારા છે મને લાફો મારી છે, જોઉં છું એ ક્યાં પાણી વારી છે. હું મારા બાપાને બોલી જાઉં હાલ હાલ, મારા બાપા જ મેળશે એમને લાફા તો.
1:10 થઈ તો હજી લગન આવ્યો નહીં. આરો હેતરમાં કરે છે હું એને ખબર પડતી નહીં કે 1 વાગે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. ખાતર પાછો ભૂલી ગયો છે, એને એટલી ખબર નહીં પડતી કે ખાતર તો લઈને જવું પડે. ના હોય તો બે શેરા મું વારું અને ના હોય તો એને ખાવા મેકલું છું પાછું, એટલે ફટાફટ આવીને ખાઈ જાય કે.
ના ના કાકા તો દોત બોત પાડી દઉં હું તો. આજ તો નહીં વાહ ભૂકા કાઢ નાખો કાકા તો મને લાફા મેલા તોણ તોણ. બાપા પેલા વિરમભાઈ મને લાફા મેલા તોણ તોણ.
અરે તને હું થાય તું ઝઘડા હુકા લાવે છે, વારેથી ઝઘડા હુકા લાવે છે.
હું ઝઘડા નહીં લાવ, હું પોણી વાળતો તો એને આવ્યો છે ઝઘડો લઈને કરવા.
બસ તે તારા પણ જણા મોટા સરબર સરબર હુકા બોલું છું, તારા મોટો મારો ભાઈ છે રે.
તમારા ભાઈ વાત બરોબર છે, પણ મને લાફા મેલે તોણ તોણી.
હાથ અડાડ્યો તને?
હા તારા તોણ તો એવો લાફા મેલા જો લાલ થઈ ગયું.
આ વીરમાં કાળિયાને ખબર પડતી નહીં કે મારા છોકરા પર હાથ ઉપાડ્યો, એને ખબર નહીં કે હમણાં બેરા તૂટી જાય. તને માર્યો છે?
મને મારે તાર કોને મારે તારે?
હકીકત માર્યો છે?
હકીકતમાં મારે છે.
લેડ હેડ વીરમાની એ દશા લાવી દે.
લેડો
વીરમો સમજે છે હું.
ઓલે લેબડો તો પારવો છે પણ હા લેબડો તો મસ્ત છે. અને લેબડો પૂછ્યા વગર તો હવે પડાય ના, તો પારકા લેબડા છે. ગોવા કાકાનો જ લેબડો છે. કોઈ છે પેલા જોવા દેજે. હા કોઈ દેખાતું છે નહીં. તારે ખરાબ બપોરે કોણ આવે એટલી કરો તો હું એક ભાડો પાડીને ફટાફટ ઘેર લઈ જઉં છું. અને ફટાફટ લેબડો પારવા જવા દે. લેબડો તારો મસ્ત હતો, બે ત્રણ ભારા થયો છે. પણ હું એ ઉતારમાં ઉતારમાં ભૂલી ગયો. લેબરા દાંતેરો તો લાયો જ નહીં. હા આરો પાર્યો ને આ ડારો તો હાથે પરાતો મારો હાથ ભાગી જાય.
હેડ આગળ થા, આગળ થા. તને બોલી ગયો છે?
કોકનો અવાજ આવે છે, અવાજ આવે છે કોણ લે?
હેડ હેડ પાડી દેવો છે. હેડ હેડ
આ તો ગો કાકો સોટું છું, ભારી જાઉં તો મને મારશી. લે જોના લેબડા ઉપર ચડ્યું છું. કોમ કર હંતાઈ જવા દે.
હેડ. તને અડી ગયા છે, તને ખબર નહીં તારો બાપો ગોમો કાઢી નાખેલો છે.
બાપા મને મારી ગયા છે તો કાકાનો છોડવા જ નહીં.
હના હાટાના મારી જોય. ના ના હના હાટાના મારી જોય રે વારા નહીં આપણા.
તારા
ના ના પોણી ઈવન એકલાનું છે,
હા એ જ કહું છું ને, પાણી એમને એકલાનું છે.
શરમ નહીં આવતી? એવડો મોટો ઘેરો થયો ને હાથ ઉપાડે છોકરો ઉપર.
તારા
કાકો સોટું બે જણા વીણમાં પણ બોલતા જ ના લાગે છે. બે ભાઈઓનો આજ જબરજસ્ત બથમ બથા ઝઘડો થવાનો છે. લેબડો તો પછી પડા હા, પણ આવી મજા લેવા જવું પડશે. બે ભાઈ જબરજસ્ત લડોય છે. જવા દે થોડું બે ત્રણ મુએ થોડું ઉમેરું કોક લડાતા બે ભાઈ.
મજા આવે મને તો લડાવવાની. અમે ગામમાં અમે મને તો એમ તો કોઈ જ છું બધા કે લેઘો લાકડા લડમણો છે. અમે મજા આવી જાય બે ભાઈઓને. ઓ લાકડો લડાવો છે ને બે શેકડો એવો ભરાવો છે ને એવા લડે ને બરોબર ના મજા આવી જાય. જવા દે ફટાફટ જવા દે. અમે મને કોમ લેઘો લાકડા લડવામાં તો કોઈ છે, અમે મજા આવી છે. બે ભાઈઓ જબરજસ્ત ઝઘડા કરાવો છે, એવો લાકડો ભરાવો છે ને અમે મેર આવ્યો. બે ભાઈઓને એવો શેકડો ભરાવો ને બરોબરનો કે બે ભાઈ જુદા જ ના થાય. અને મારા તો મજા લેવી છે.
તો માને જ વાનવું છે, કોઈને વાનવા નહીં દેવા પાછા. અને આવે ને તો ઝઘડો કરી જ નાખવો છે. અને આ તો આ પાન કે પેની પાન ઝઘડો કરી નાખું.
હમણાં તો ઝઘડા કરી રહ્યો છે તે મારા જેના મોટો સરબર સરબર કરી રહ્યો છે તે.
તાને જો ઓળખતા નહીં પાછા. તાને
તમારા ભાઈને સમજાઈ દો કે મારે તો
ના આયા જો
એ અલ્યા, તે વાને લાફો મેલ્યો,
લાફા મેલી છે.
એટલે આફો જ મેં કોઈને પોની નહીં.
તને શરમ આવે છે કે નહીં? તું મોટો છે.
અચ્છા પોની વાતમાં નહીં જતો.
અલ્યા ગરમી હાનો કર લે તું, ગરમી ગરમી હાનો કરે છે તે.
અચ્છા તું જો તું ઓળખતો નહીં પાછું મને.
પોણીનો વારો મારો છે, જેના મોટો સરબર સરબર બોલું છે તે.
અચ્છા જતા બીનમાની બાવાની ગામમાં હક છે પાછી.
અરે બાવન ગોમની હમણાં પરવા મળશે. મેલ લાફો મેલ તર.
નહીં કાકા, કોણ હાથ ઉપાડો? તમે ઉપાડો, તમારા ભાઈ છે.
તો તને જો જો આમ તો સંસ્કાર જો, તને શરમ આપી જો, આનો સંસ્કાર જો.
અચ્છા પણ ઉપાડીને લઈ જવા પછી જતા ન લે કહું છું, જતા નો તમને તમને
અનકાનો ઉપાય લઈ જવા પડશે.
લે મેલો મેલો, લો મેલો લો મેલો મેલો મેલો.
ના ના, ઉપાડવાનું કીધું, ઉપાડવાનું કીધું.
અચ્છા
હેડ, પોણીનો વારો કનો છે?
કોની દો તો મારો પણ મારવા ના જોવા ઉકાળવાનું છો.
પોણીનો વારો કનો બોલ.
અચ્છા તમારો છો
તો તને કેમ રહ્યો કરું ગરમમાં ગરમમાં?
જો ફની હતા નહીં પાછા આદુજી
તો સુંટી નાય જોમફળી તો સુંટી નાય તારી તો
મેં કાકા તમને ના નથી પાડી.
માની જ છે જો ફની તાનો
ના ના રી કરે છે આની જોમફળીની રી કરે છે તે.
તારો
મેં નહીં આવા આ તો પાછો પોની હું લાઈટ બિલ બન્યું છું
જોમફળી તારી નહીં, છોકરોને તો ફરફરા દીખા ગમે તે કાંઈ, તને શરમ આપી જો.
કહું છું.
શરમ ના ના શરમ આપી જો.
કાકા ચમ લડો તો રવા દે, રવા દે. ભાઈ ભાઈમાં લડાવા તું યાર
અલ્યા લેખા ભાઈ, આમાં આવું છે ખબર છે, પોણીનો વારો મારો છે, રાતના પારમાં ઉઠતા નહીં યાર. રવિવાર આવે છે એટલે આવી જતા તો લોબુ કઈ જો, આ લોબુ કઈ નાખ પાવા માટે.
ના ચાલે.
તાણ
પાઉં જ બિલ બન્યું છું, બિલ બન્યું છું, રૂપિયા આનું છું.
હા તો રૂપિયા તો હું ઠીકરો તને આલું છું.
માને કોઈ જોવા નહીં, માને વાનવામાં આપશે ને આપશે ને આપશે.
અલ્યા
અચ્છા
અરે આ ગોવા અરે રવા દે કરે.
મેલો કાકા, મેલો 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 બાપા મેલો.
તાનો ઓને
મારા આવવાનો લાફા મેલે છે યાર.
મારા લાફા મેલાઈ.
ગરમી કરતો તો ગરમી વાને તો કોછી જેવો કરી નાખું માની માની.
કોઠી જો આમ પૂછજો કે વારો કનો, પૂછો પૂછો
લે તમે લડાવા વારો કોનો હતો? સાચું બોલો, વીણવા કોનો?
ઈવાનો હતો પણ માને વાનવા ના જોવા.
જો સન
તમે વીણવા આવું તાર જુઠ્ઠું બોલો છો. આ ગોવા કાકાનો વારો છે ને તમે
અને પણ આ ઉકાઈ જતું તું યાર.
ભયો ભયોમાં ઝઘડા નહીં કર, તને શરમ આપી જો.
અને આ જો કે આ ગરમી કરતો જ પણ આ જતો તો વચ્ચે
ઓય આતો ઓય આતો પાછો રહી ગયો તો કે જોમફળી નહીં હેડવાના. આમ આ તો છોકરું મારા આવે તો ખાય કે ના ખાય, ફરફરા દીધા નહીં યાર.
ખાવાનું છે તો ખાવું તો પડે. આ તો અમારે જેવા આવતો હોય વાટમાંથી લઈ જાઓ તાને.
ગોમવાની કજ્જા કરી લાવે તો ના કાંઈ તો હું ગોમમાં કોઈ નહીં બેહવા જતો નહીં, જેના તેના અંગાની ઝઘડા કરે છે મારા જવું પડે રાતી પી પીને હેડ્યો આવે છે તે.
તમે એક કામ કરો ગોકા, હું એ હમ વીણવા સમજાવું છું, તઈ જતા રહો શાંતિ, લડાવા ના હોય.
લઈ જા લઈ જા નકા પાનવો પછી
અને તઈ જો તઈ
એમ નહીં પણ અલે મારા દેખું પીવા તારે
તમે વીણવા બાહુ તઈ તાર જો, હું સમજાવું છું, તઈ તાર જો કશો તો ને કશો.
સમજાવો ને કઈ ઉપાડી લઈ જાઓ હમણાં. અને દારૂ બંધ કરી દેજે પાછો, અને ભયામાં રાગ રાખજે પાછો.
દવા જતો ના નકા દવાખાનું નહીં અંગડે લે જતો ના કહું છું.
હા તઈ જો, હું સમજાવું છું, સમજાવું છું.
અલ્યા તારી
અરે અરે ધપકી યાર, તમે જોકી યાર, હું
અને આજા આજા.
દવાખાનું હમણાં દવાખાનું કાઢી
સમજાવું છું, તમે જોકી લડાયા.
તને ઓળખતો નહીં.
નાખો પાછો, હજી શું ખબર છે?
એ વિનાબા, હું મોટા થઈને તમે ભાઈની માર કહી ગયા. આ મારા જેવો હોય ને તો એક ધોકા પાડી દે. હું
અને એને ભમાયો તો ને પાછો, તાને ભમાયો તો.
મારે તો હાલ તો હું જોઈએ તે તમને મારતા હતા. હું
અને આ વિનમ રંગ રન બંકન ઓળખતા નહીં, 52 ગામમાં જાગ છે, હા કઈ છે પાછી.
એને સીધો કરવો હોય તો એક પ્લાન આલું, બોલો. ગોગાનવાર ભાઈને સીધો કરવો છે?
હે હે,
હા, આ કીધું ને એ કરો.
આ તો એ તો કરવું જ પડશે, હું અને દવા કરવી જ પડશે.
આ જોજે, તમને તો બે ગરદા માર્યા છે, હું તો આવા ગરદા ના ખમું.
આ માન્યા છે પણ એનો હિસાબ એવો ને આવો છે ને આવો છે ને, આ વાયકન આવતો જ બંધ થઈ જાય.
હા, તાન હું જઉં તાણ હો. અને ભૂલો ના, હું કીધું ને એ જ કરો કીધું.
હાનું જતો નતું, હાનું એ જ કરવું છે ને.
હા.
બાપા ખાઈ લીધું. બાપા હોઈ ગયા.
હા અલ્યા વોશ નમી જઈ ખાધું તી ખાધું ખબર પેલું મેં ખાતર કાઢીને મેલ્યું છે, ડોલમાં લઈ જા.
હું કરો ઊંઘ્યા? ખાઈ લીધું. હા હા હા,
અને અમે તો પેલો આવશે નહીં પાછું, બે ધોલાય છે એટલે અમે તને કશું નહીં બોલો, ચિંતા નહીં કર.
કાકા નહીં અડી ને મને.
અરે નાડ લે, ઈવાનો પ્રસાદ આલી દીધો જે જોતો તે હો.
એ હારું યાર, તમે ખાતર લઈને જાવ તાર.
અને પૈન પછી હજુ વહેલો આવજે પાછો હો.
એ હારું,
હું પછી દોવું જતો તો નહીં દોરાત કોઈ નહીં, હું જાતે દોઈ નાખું ગાયો તું હો.
એ હારું.
અને તારી માં તો ત્રણ દાડા જતા હજી શેમ આવી નહીં તે? હા ભલે ફોન તો કર, તાર મોમાને ફોન તો કર.
મને ખબર, ફોન તો તમારા જોડે છે, માફાઈ તોય ફોન હોય.
ફોન ચાર્જિંગમાં મેલ્યો કે શું મેલ્યો મને જ ખબર નહીં. હા રે, હું એ તો કરું છું હેડ.
એ હારું.
આફો માજી જા છું. ના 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 ના, બીજી ખબર નહીં પાછો કે મને લગાઈ આજે આન્યો છો અને એ બંધી પાને આવશે ને કોઈ આ બાજુ આ તો વાત જ જોઈ રહ્યો છું. આવો આફો માજી જા જો કે વિનમન આફો માજી જોઈ, હજી ખબર નહીં કે વિનમોય કાવતરો રચવા માંડ્યો છે. હા, બન બનાને હવાને કરી નાખું છું તાને, એટલે તો હાક છે પાછી બાવન ગામમાં હાક છે. હા, જોવો કન પાછા. અજય શું જોઈ છું
આ ખાતર નાખો કાકા.
એટલે ખાતર નાખવા તો આમ તો ગરમી કરતો લ્યા મને.
હવે કાકા છો એટલે છોડ દીધા, હવે બીજું કોઈ કોણ તો લાફા મેળો તોણે તોણે.
એમ નહીં, તું બીવાઈ જો છું પાછો અને તને તો ગરમી ચમ કરતો લ્યા? હે
મૂચો કરતો કાકા, હજી મગજ મારી ના કરો હો. મા બાપા મેળા બે લાફા એ ભૂલી જાઓ હો.
ભૂન્યો નહીં, એને તો રિહાઈ રહ્યો છું પાછો. હા, તને ખબર જ નહીં પછી.
તો રિયા આવી જાય હે કરો છો.
હેટ હેટ, તને બધવાનો છે.
કાકા છોડી દો, હજી કહું.
ના ના ના, ખબર છે પાણી ના પાણી તને જોવા કઈ.
કાકા હજી કહું છોડી દો, નકર મારા બાપાને ખબર પડી ગઈ તો પાછા મિલશી.
અને તારો બાપ મોટો હું તોપ છે, એનથી એ તોપ હું છું પાછો.
કાકા છોડી દો, કાકા છોડી દો, હજી કહું છું.
તાના જોવા કઈ.
ખબર પડી ને મારા બાપા કૂટી નાખશી, મહી નાખશી તમને.
આ જુઓ કે નાટક કર.
કાકા છોડી દો, હજી કહું છું મજા નહીં આવે.
અને તને એટલે કોઈ સોનવા તને બોજો છે ને?
કાકા છોડી દો, મારા બાપાને ખબર પડે તો તમે જીવતા મહી નાખશો, હજી કહું છું.
અને હજી ખબર નહીં આ વિનમાં બંકાની બાવન ગામમાં હાકઈ છે અને ડાકઈ છે. તારા બાપાને ઉપાડીને લઈ જવા પછી હોય આવું તોય પાછા.
કહી દઉં છું, હજી કહું છોડી દો, નકર મારા બાપાને ખબર પડે તો તૂટ્યા ઢાઈ નાખશી.
અને મને તો હજી ખબર નહીં આયે પાછો બહારથી કેવો છે ને અંદરથી કેવો છે. બને બનાને ભૂકા કાઢી નાખું પાછો.
કાકા હજી કહું છું, પ્રેમથી કહું છું.
ઘેર જવાની આશા મેકી દે કહું છું. હોય કંઈ ખાવાનું નહીં મને કે પાણી નહીં મને, કશું ના મને પાછો.
કાકા હું છૂટી ગયો ને તો તમારા ટોટે 100% તૂટશી.
ઓ મને જ તું મને આ ખબર નહીં, તાના જેવા તો હત્તર પાણી નાખ્યા મુએ.
આ તો તમે કાકા છો એટલે તમારે છોડું છે, બીજું કોક હતો અત્યારે ટોટે ભઈ નાખ્યા હોત.
ઓ જો કે ગનબી કરે છે, ગનબી ગનબી કરે તો
કાકા છોડી દો, હજી કહું છું.
ખબર નહીં પછી આ બસ તાનું ખબર જ નહીં પછી પાછી.
હા ખો કાકા, મને છૂટવા દો એકવાર.
અને તું હું મોટો ટોપ છું, તાના કરતી હું ટોપ મોટો છું, કાની ટોપ છું. હા
કારીને એકા જવાન કરો ને કે કાકા ના હોય તો અમે ઉલાઈ માર્યા હોત છે નાય.
પણ વાયકન કોણ સોનાવા આવશે ને તને પાછો?
કાકા હજી કહું છું,
તું એકના એક છે ને પાછો, એ ખબર પણ ના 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 માના હમું પણ છું. એને તો એવી ખબર પડશે ને તને ખબર પડશે એનું. તને બંધી રાખ્યો છે. ના ના ના, અને કોઈ એને ખબર પણ બી જોવો. હું જાઉં છું અને તને ખાવાનું તરશે, તને ભૂખ્યો જ રાખવાનો છે તને.
કાકા છોડી દો, હજી કહું છું, મજા નહીં આવે. મારા બાપાને ખાવા પડે ને તો તમારા ટોટિયા બોટે ભાઈ જશી.